Audio Jungle.
Vaghela પરિવારનો ચામુંડા માતાનો મઢ આવેલો છે ભંડેરી મુકામે. આપ જોઈ શકો છો, વાઘેલા પરિવારના ચામુંડ માતાનો મઢ બહુ સરસ મઢ બનાવેલો છે અને વિશાળ મઢ છે, જ્યાં સમૂહ લગ્ન પણ થઈ શકે તેમ છે. ખરેખર દિલથી ધન્યવાદ આપું છું વાઘેલા પરિવારના. જો સૂર્યનારાયણના કિરણો સીધા જ મઢના ગ્રાઉન્ડમાં આવી રહ્યા છે. સમાજના દરેક મહાનુભાવો આજની મિટિંગમાં હાજરી આપવા આવી રહ્યા છે. મિટિંગનું આયોજન થઈ રહ્યું છે એ બદલ શ્રી માળિયા તાલુકાના પ્રમુખ શ્રી રોહિતભાઈ ચૌહાણને દિલથી અભિનંદન આપું છું. તો સરસ મજાના ગાદલા બિછાઈ નાખ્યા છે, તૈયારી.
જય માતા.
ભાઈ, કોઈ પોતાનું સ્થાન
12 હતું, 12થી છે. ઘણા બધા છે આપણે શિક્ષણની હારે સંસ્કાર, સંસ્કાર વગર બધું નકામું છે. હું કલેક્ટર બન્યા પછી મારા હું કોઈને કામ લાગુ નહીં. એટલે આ બધી વસ્તુ જરૂરી છે અને શિક્ષણ જરૂરી છે અને શિક્ષણની સાથે આપણે સંગઠન હોય ને તો બધા પાસે જઈ શકીએ અને આપણે બધા ઓળખી બધા પાસે જઈએ તો આપણું કંઈ કામી થાય, પણ સંગઠન ન હોય તો એક માણસ કોઈ કંઈ કરી શકે નહીં. આપણું આવું સીધું સાદું ઉદાહરણ આપણે પ્રાંચીનું લઈએ, સોમનાથ ડિસ્ટ્રિક્ટનું આપણે પહેલું ઉદાહરણ લઈએ કે આપણે 3 વર્ષથી સમૂહ આયોજન થાય છે ત્યાં, અને આજે આખી અને આખા આજુબાજુના બધા, એટલે ગુજરાતમાંથી. હવે એક જ વાત એવી છે કે સંગઠન હોય તો માણસને આપણા પ્રત્યે કેટલું બધું પ્રેમ ભાવ જાગે. આ વખતે આપણા સમાજને પ્રાચીમાં જે આપણે સમૂહ લગ્નનું આયોજન થયું, એમાં એક ભાઈએ મને છે ને ગુજરાત વિરમગામના એક ભાઈના, આપણા સમાજના એક ભાઈના નંબર આપ્યા હતા. એટલે કે મનોજભાઈ, તમે એને આમંત્રણ આપી દેજો, આપણા સમાજના સારા માણસ છે અને સમાજ પ્રત્યે બહુ લાગણીશીલ છે, એટલે એને આ ત્યાં લગ્નનું આમંત્રણ જો આ એના એટલે મોહિતભાઈ રસિકભાઈ બજાણિયા કરીને છે. એટલે મેં એને ફોન કર્યો, મેં કીધું સાહેબ આવી રીતના છે અને દીકરીઓના લગ્નનું આયોજન કરીએ અમે સોમનાથમાં, તો આ વખતે તમે હાજરી આપજો એમ, બરાબર. એટલે એણે મને કીધું, મનોજભાઈ વાઘેલા બોલો સોમનાથથી? મેં કીધું હા સાહેબ. તો મને કે તમારું નામ મેં સાંભળ્યું છે પણ આપણે ક્યારેય મળ્યા નથી, મારી ઈચ્છા હતી કે સોમનાથ બાજુ આવવાનું થાય તો તમને મળવું છે. એ બહુ સારી વાત કહેવાય, તમે ફોન કર્યો અને હું ચોક્કસ હાજરી આપીશ. અને અહીંયા આપણે જમણવારમાં કેટલા માણસો થાય એ કે, એટલે મેં 4,000 4,500 માણસને થાય છે આપણે. તો મને કે આ વખતે જમણવાર આપણા તરફથી રાખવાનો છે અને આ મારા રસોઈયાના નંબર છે કે તમે એની હારે વાત કરી લેજો અને એ આવશે, સર્વે કરી જાય. અને એ માણસે આપણને 2-2.5 લાખ રૂપિયાનો ખર્ચો થાય જમણવારનો, એ બધો ખર્ચો એણે ઉપાડ્યો, કેટરર્સનો ટોટલ ખર્ચો એણે આપણો ઉપાડ્યો. એટલે એને એક જ વસ્તુનો એને ખુશી હતી કે અહીંયા સંગઠનથી આ બધા કરે છે. અને એ બધા આવ્યા હતા, આપણે અમદાવાદથી આવ્યા હતા, બરોડાથી આવ્યા હતા, સુરતથી આવ્યા હતા, આપણા સમાજના આગેવાનો બધા ગોંડલથી આવ્યા હતા, જુનાગઢથી, પોરબંદર, દ્વારકા, બધી જગ્યાએથી આવ્યા હતા, ખંભાળિયાથી બધા. અને બહુ ખુશી થઈ કે સંગઠન છે ને તો આપણો સમાજ આગળ આવશે અને બધા સમાજો ધીમે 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 સંગઠન તરફ વળે છે, તો આપણે વળવું જોઈએ એમ, બરાબર. અને હજી આપણા ઘણા ભાઈઓ બાકી છે અને એ બધાનું થોડું થોડું આપણે સાંભળીએ, બરાબર. જય હિન્દ, જય ભારત.
તો કમાઈ કમાઈને આપણે એને આપી દેતા હોય. સમાજમાં બરબાદ થતા હોય, આર્થિક રીતે બરબાદ થાય, સામાજિક રીતે બરબાદ થાય, શરીરમાં પણ બરબાદી છે, એનાથી કોઈ લાભ નથી. અને હું બધી જગ્યાએ કહું છું કે ભાઈ તમે વ્યસન કરો પણ ઓછું કરો. માવો ખાતા હોય તો 10 માવા ખાતા હોય તો તમે 2 માવામાં આખો દિવસ કરી નાખો, કારણ કે અત્યારે 20 રૂપિયા માવાના ભાવ છે અને 10-10 માવા તો સરેરાશ બધા ખાતા હોય તો 200 રૂપિયા તો આપણે માવામાં વહી જાય. બીજા કંઈ નાના મોટા બીડી પીતા હોય, સિગરેટ પીતા હોય તો એ વધવાનું છે, ઘટવાનું નથી. તમે આજે એક બીડી પીતા તો કાલે 2નું મન થાય, 3નું મન થાય, 4નું મન થાય. તો આપણે જેટલું કમાઈએ, જો તમારો સમાજ છે ને કમાઈ વધારે કમાય ને, એક દાઢી કરવાના આપણે 60-70 રૂપિયા લે, વાળ દાઢી કરીએ તો 200 રૂપિયા લે. હું વાણંદ પાસે જાઉં એટલે 200 રૂપિયા થાય, પણ આપણે ખોટા ખર્ચામાં વાપરી નાખીએ છીએ. એટલે પૈસો ભેગો કરવો જરૂરી છે, સંપત્તિ આપણી પાસે જોઈએ. અને હવે એવું નહીં માનતા, તો આ તો હસવાની વાત છે કે નરેન્દ્રભાઈ આવ્યા પછી દાઢીનો ક્રેઝ હોય તો દાઢી કરવા વાળા ઓછા થઈ ગયા તમારી પાસે આખા દેશની અંદર.
કે ભાઈ એટલે દાઢી ન કરે પણ એને સેટ કરવા તો આવવું પડે, વાળ કાપવા આવવું પડે. અમારે જે મોહન વાણંદ છે, મેં કીધું ભાઈ દાઢીના કઈ 60-60 રૂપિયા હોય તો હવે કોઈ આવતું જ નથી, સેટિંગ કરવા જ આવે એટલે વધારે પૈસા લેવા પડે. એટલે તમારી પાસે આવવું જરૂરી જ છે, ફરજિયાત આવવું જ પડે. પણ એ પૈસો આવે એ આપણે સદુપયોગ કરીએ, ધર્મની પાછળ વાપરીએ એ બરોબર છે, વાપરવા જરૂરી છે. પણ જે આપણા ખોટા ખર્ચા છે, આપણે અંધશ્રદ્ધામાં માનીએ વધારે, બધા સમાજો છે પછાત વર્ગના, આપણા અમારા કોળી સમાજ પણ આગળ અમારે કહીએ કે ભાઈ રામદેવભાઈ અહીંયા આપણે કોળી સમાજ બનાવવો, તમે 5000 રૂપિયા આપો તો નહીં આપે, 500 રૂપિયા આપે માન માન. પણ આગળ કહે કે રામદેવપીરનો મંડપ કરવો તો એ 10,000 રૂપિયા આપી દે. મંડપની પાછળ આપણે વાપરી નાખીએ. હું કોઈ ધર્મનો વિરોધી નથી, પરંતુ આપણી બરબાદી ક્યાં છે? વ્યસનમાં, ધાર્મિક ખર્ચમાં. કંઈ પણ અમારા કોળી સમાજ પાસે કંઈ પૈસો ભેગો થાય તો રામાપીરની પ્રસાદી કરી નાખો એટલે વાપરી નાખે. ક્યાંક બીજા મંડપ કરે તો ન્યા આપી દે એટલે વાપરી નાખવાનું, રાખવાના નહીં. દરરોજનું દરરોજ કરીએ આપણે. એટલે તમારો સમાજ પણ એ પ્રકારનો હોય કે દરરોજનું દરરોજ આપણે કમાઈને આપણે વાપરી નાખવાનું, પણ ભવિષ્યનો વિચાર કરવો પડે. હવે કંઈ વાણંદનો દીકરો વાણંદ જ બને એવી જરૂરી નથી, ઉચ્ચ હોદ્દા ઉપર પણ છે. અમારા ડેપ્યુટી કલેક્ટર હતા વાણંદ સાહેબ, સચિવાલયમાં ગણે છે, પોતાની અટક જ વાણંદ લખેલી છે, સચિવ દરજ્જાના માણસ છે. એટલે આપણે આપણા દીકરા દીકરીને જો ભણાવીને આગળ વધારીએ તો એ ભવિષ્યમાં જવાના છે. નહીંતર આપણે જો ટૂંકી બુદ્ધિથી વિચાર કરશું કે ભાઈ હવે તું તારે ભણવું નથી, આ ધંધો કરવા માંડ નહીં, તો એ તો બિચારો ધંધો કરવાનો જ છે, પણ એમાંથી બહાર નીકળવાનું છે. જો બહાર નીકળશે તો એ ખૂબ આગળ વધવાના છે. કારણ કે જે આપણા જે અમુક માણસો હોય ને એના દીકરા બહુ જ હોશિયાર હોય, પણ એના મા બાપ જ એને કહે કે હવે ભણવું નથી, તું ધંધે લાગી જાય. એટલે એવું આપણે વડીલો બધા બેઠા છે, એટલે એવું કંઈ પણ વિચારો ને આપણો દીકરો ભણી ગણીને આગળ વધે તો આપણા ગામનું નામ રોશન થાય, સમાજનું નામ રોશન થાય ને ખૂબ આર્થિક રીતે પણ એને સદ્ધરતા પ્રાપ્ત થાય. સરકારી નોકરી મેળવવી જરૂરી છે. ભલે સરકારી નોકરીમાં આવક તમારી ફિક્સ હોય, લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયા કે 2 લાખ રૂપિયા, સારા હોદ્દા ઉપર તો 2.5 લાખ રૂપિયા પગાર હોય, પરંતુ ધંધા કરતાં એમાં જે શાંતિ છે ને એ શાંતિ નથી. તમારે સવારે ઉઠીને આવતું રહેવાનું, આખો દિવસ તમને બેસવાનો ટાઈમ નહીં મળતો હોય. વાણંદ.
સામાન્ય જ્ઞાતિના આગેવાન જનોનો અમે મનોજભાઈ વાઘેલા તેમજ માળિયા તાલુકા અને શહેરની યુવા ટીમ વતી બધાનું સ્વાગત કરીએ છીએ. તેમજ અમારાથી કોઈ વિસરાઈ જતા હોય તેવા મહેમાનો પણ અહીંયા મંચ પર પધારશો, પધારવા વિનંતી.
તો થોડી તાળીઓ મળવી જોઈએ તો એમ થાય કે હા, સરસ, આભાર. એ કોણ? ત્યારબાદ માળિયા તાલુકાના શહેર પ્રમુખ એવા શ્રીમાન વડીલ સર આગળ આવશો પ્લીઝ. પ્રકાશભાઈ રાઠોડ, અમારા સાથી મિત્રો. સરસ. ભાઈ, ટીમના વ્યક્તિ ભૂલાય નહીં હો. ભગવાનજીભાઈ, 2 મિનિટ પ્લીઝ. અમારે.